એમ તો ચોટી જાય એને એને એમ કરવાનું હોય.
મોટી આગલું વ્હીલ ચોટી ગયું છે.
એમ
હું જોયે છે રીતે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા ભાઈઓને હર હર મહાદેવ. ને મિત્રો, આજે છે ને ભાઈ રક્ષાબંધન છે, તમને બધા ભાઈઓને ખબર જ હશે. તો બધા ભાઈઓને હેપી રક્ષાબંધન. બાકી ચાલો મિત્રો, અત્યારે અમે જાય છે ભાઈ દરિયા જાય છે, કેમ કે દરિયો પૂજવા માટે નારિયેળ ને અબીર ગલાલ ને બધું લઈ લીધું છે. સમુદ્ર કિનારો બે કિલોમીટર જેવું થાય છે. સાટા આવે છે. બાકી ચાલો, રીતેશ આવી ગયો છે. બાકી ચાલો હવે આપણી ગાડી કાઢીએ અહીંથી. આ ગાડી લઈ જવાનું છે, ઓલી ગાડી નો હલે ને. ચાલો આ ગાડી લઈને નીકળીએ. આ રીતે આવવાનું છે ને? હે તો અત્યારે મિત્રો ઘરેથી તો નીકળી ગયા. અમે એક નથી જતા ભાઈ, અમારું આખું ગામ જાય છે દરિયો પૂજવા માટે. તો ચાલો મિત્રો તમને દેખાડું. જો મિત્રો ચાલુ જ છે, બધા લોકો પૂજી પૂજીને આવે છે દરિયો. આખા વર્ષમાં ભાઈ એકવાર પૂજવાનો હોય છે. તો ચાલો હવે મુગવાજ આવી ગયા છે. હા, અહીંથી જવાનું છે લા, અહીંથી જવાનું.
ગાડી ગાડી હાલી લેવી. પાણી કોઈ દી આવી
ડુબર છે ને જઈલા
ને નાવું.
નવરાવી દે.
સમુદ્ર દેવને આપણે પૂજી લઈએ. બધું પલળી ગયું. પાણી આવે છે.
કલાક હરગાય પણ અગરબત્તી ધરકતી કેટલો કવર
જોયું, મેં કીધું ને એમ રે કઈ ને રાખો ને હરગી ને
ઉભો રે, અમારે ગુલાબ હરગી જવા દે. આ લે લે.
એક જ દિવાળી વેચી છે. આખું નહીં,
મોટું.
આમ હા. એ કયું એ કયું બોલ ડીમાં ઓ એ જામ તો જો થઈ ગયું.
કઈ બાજુ નાખે છે?
એવું છે. હા, હવા નહીં, પંચર લાગે તો ભાઈ જોતો ગાડીમાં. હે, ગાડીમાં જોતો ગારો તારી રીતે જ ની ગાડીમાં હશે. પંચર લાગે છે, પંચર લાગે,
હા, પંચર હા વહી ગયું.
હવા ઓછી હોય એને કે
ઓછી છે.
હાવ નથી ગયો.
કે દે ને એટલે ને એટલે ઓછી થઈ ગઈ.
આની ગાડી તો જો થઈ ઈ આવે જ ગાડી લઈને. ભગાડ ભગાડ ગાડી ભગાડ. સ્લીપ મારે સ્લીપ. આમે ગાડી છોટી ગઈ, વ્હીલ છોટી ગયું ભાઈ. નીકળીએ કે ભાઈ? આગલું વ્હીલ છોટી ગયું છે. એટલો ભાઈ આમાં કિસર થઈ જાય ને, વરસાદ થાય ને ત્યારે આમાં બહુ ગારો થઈ જાય એની હિસાબે.
એમ તો છોટી જાય એને એને એમ કરવાનો હોય ઈ છોટી જાય. હવે બસ
ઓય ઓય ઓય. તો હવે આપણે પણ ભાઈ હાલતો હાલતો જવું પડે છે. તું સામે લગન પુગાડે છે રસ્તા સુધી. આમાં વ્હીલ છોટી જાય ને તો નહીં હાલે. જો અહીંયા વ્હીલ છોટી ગયું આખો, જાંડક જલામાં ગળી જાય. જો આગલું વ્હીલ છોટી ગયું છે.
ના નીકળી જા જા રોટલા જા જા.
ચાલો જય, તું હવે જવા દે, હું રીધિન લેતા આવું. હું રીધિન લેતા આવું, તું જા. આ જરીક વરસાદ થઈ જાય ને એટલે એમ જ થાય.
ગાડી
આ જો તો ગાડી
જા જા દે કાઢી લે.
કરવાનું એ પરે આયા આમ નો સાફ કરવાનું. એ ભાઈ, આ કુંડો તમારો છે લા? હે, આયા સાફ કરો લા. હા, એટલે શેઠ તો પકડ દેવો, શેઠ દેવો. તો અત્યારે મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે. બાકી અત્યારે પણ વરસાદ ચાલુ જ છે. મોટી બેન આવે છે, મોટી બેન. હે, હાલ બાંધ દે, બાંધ દે, સાંડલો કર દે મને. કસલાન બધા તું કા
એ ગાડીઓ આય આય હે અરવિંદ ના અરવિંદ ના આ કણે કણ બેનું જાય.
પેલા બાંધ હાલ, વારાફરતી બાંધ.
અહીં બાંધ દે, ભાઈને બાંધ.
સાંડલો કે આયા ભૈયા, આયા. હા,
એક થાળી પકડું લે.
આયા ભૈયા. હા,
બહુ કે સાંડલો, ભાઈને સાંડલો કે
બાંધ.
જોઈ આવડે શું ભાઈ.
પગ તમારા કરતા ક્યાં છે?
દોરા વાળા હમ તો
બાંધે બાંધે. હા,
કશું.
હું જોવે છે હે રીતિ?
પાંચસો લોટ કહી દે.
હે
લઈને સેન્ડલ કરતો.
પેંડો
પેંડો ખેવરે દુખડા નહીં લેવા હોય લઈએ કાશી આવે.
દેખો ને લે ભાઈ.
હા,
આને મારા પર બેસી રાખો.
આ લઈ લે.
લાકડી ના તો એને ફોટા ઈ તું લઈ લે,
હા, માથે બાંધી ખાલી ખાલી રાખે અહીંયા બાંધી.
તું લઈ લે.
ઘરમાં બેસી ને
મન બે ગઈ જાગું છે.
હાલો, પછી ભાગ પાડ લઈએ, પૈસા પેલા બધી કરતી લઈ આવો.
આખું અહીંયા
અહીંયા બાકી છે કા?
પછી
હવે સારી પકડવાની
પકડવી પડે ને.
નહીં, આ પ્રસાદ ખાઈ લે, પ્રસાદ છે બાપા સીતારામ નો પ્રસાદ.
બાપા સીતારામ બાપા ગલે
હે
ગલે બાબા સીતારામ.
હા, ઘણો બધી આપ્યો ને બાપા સીતારામ.
લાગે બાંધાજો.
લઈ ગયું ની જાગુ લઈ ગઈ ની કે?
કાગુ લે જની કાગુ છે હે
હા હા કે હે તું ક્યાંની વાત કે મેકીને વયા ગયા કે
તમારું કે માકે માથે
અમે આવી જાય.
અમે ગાયું.
બધી રાખડી બાંધી લીધી છે. બાકી અત્યારે આપણે આવે છે ખેતર. ચાલો પહેલા તો મહાદેવના દર્શન કરી લો. હર હર મહાદેવ. મિત્રો, જો ઉપરનું સપરું બની ગયું છે, હવે જારી જ મારવાની છે. અત્યારે જારી મારવાની બાકી છે, કેમ કે ભાઈ અત્યારે છે ને એની હિસાબે. બાકી ચાલો મહાદેવના દર્શન કરી લો. મિત્રો, પાંચ વાગી ગયા છે. બાકી મારી બીજી બેન પણ આવી ગઈ લસમ. મીઠું છે?
હે, પેંડો તો હું નથી ખાતો.
એમ કરો હાલે.
પેંડામાં ઓલું હોય ને અનાજ.
આમાં કરો અનાજ હોય, આમાં પૂરું હોય.
હા, આમાં હોય. બીજો પેંડો હોય ને એમાં નથી. હાલો પેંડો છે બીજો ખાઈ ગયા છે.
ઈ ખાદ્ય.
તુલસી આમ રહેજે.
દુસરી આ કરો એ.
એ ધોકી લે.
દુસરી.
મિત્રો, વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.